ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. સવાર સવારમાં વાછરા દાદાના દર્શન પણ કરી લીધા છે. જય વાછરા દાદા. તો ભાઈ અત્યારે છે ને મારે જવાનું છે સોમનાથ, કારણ કે શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે, તો સોમનાથ મહાદેવના દર્શન કરવા જવાના છે. તો હું અને મારો મિત્ર એક હેમંતભાઈ કંડોરિયા, અમે બંને જવાના છીએ. ઘરના લોકોને આવવાનું હતું, પણ ટૂંકમાં પછીમાં એવું છે કે થોડુંક હજી ખેતરનું કામ ને એવું બધું બાકી છે. મેં કીધું તમે બધા આરામ કરો, હું જાતો આવું, પછી છેલ્લો સોમવાર હશે ત્યારે આપણે બધા ફેમિલી સાથે જાશું, બરાબર? તો અત્યારે હું એક જાતો આવું, મહાદેવના દર્શન કરતા આવી. તો let's go. અત્યારે છે ને વાસણ મંદિરે છું, ફટાફટ ઘરે જાઉં, મારો બેગ પેક કરું અને નીકળી જાય. મારે અહીંયા પણ મહાદેવ છે, હર હર મહાદેવ. ઘણા દિવસો પછી છે ને તડકો નીકળ્યો છે ને તો મજા આવે છે, કારણ કે હમણાં મહિનો દોઢ મહિના દિવસ થયા તો છે ને તડકો જ નહોતો, વાદળછાયું વાતાવરણ હતું. આપણું મગજ દુખા રાખે યાર, માથું દુખા રાખે. પણ આજે કંઈક આમ ફ્રેશનેસ જેવું ફીલ થાય છે. ચલો અમે મસ્ત મજાના સોમનાથ દાદાના દર્શન કરતો આવું, બરાબર? અને તમે છે ને નેક્સ્ટ ટાઈમ આવજો બીજી ફેરે.
જય મારો દીકરો.
અત્યારે છે ને થોડુંક ઉતાવળમાં છું, બીજા બે ચાર કામ પતાવવાના છે અને મહાદેવના દર્શન કરી લઉં.
એ અમારા વતીના મહાદેવના દર્શન કરી લઈ જાય ને મારો દીકરો નિરાંતે આપજે ને વેલો વેલો આવજે, અમને મજા આવજે નહીં તારા વિના ને એવું.
એવું છે, કઈ વાંધો નહીં.
હા,
જો અત્યારે છે ને અમે બધા ધૂંજારા કરે છે અમારા કોમલ, સાચું ધંધી ન કરો ને કે લોનું લીધા એને કારખાના વેચાઈ જાય.
આજે અમે બધું ગોઠવણી કરી
ધંધો જ કરું હું તા, પણ આનાથી થોડા હપ્તા ભરાય હંજવારીથી.
એમ અર્જુનભાઈ જો પરલી ગયેલા બી કાઢ્યા બાર,
સુમાહુ લોઠું બહુ હતું ને બટાઈ ગયું.
આ બી બટાઈ ગયા. જોવું તો આ ઓલા દવા વાળા છે ને,
આની ઘાણી કટાવવા જ આવી ગઈ ના, એ દવા વાળા નથી, બરોબર થઈ
આ દવા વાળા છે, ઈ રોગા થઈ ગયા, બરાબર. અચ્છા ડૂચો છે, ડૂચો વેસ્ટ માલ છે બધો.
ગયું.
તો હાલો બાપા, હું સોમનાથ જાઉં હો.
જવા દે બીજું.
કયો
આગી ઠાવકી ગાડી ઉપર જ કાંટો રહેવો જોઈએ.
ધીમી ના? વાહ, અમારા ઘરે મોંઘેરા મહેમાન આવી ગયા.
જવા જ નીકળ.
આવો દાદી આવો, મજામાં?
મજામાં ભાઈ, તમે કેમ મજામાં ને?
તો બસ, અરે જલસો જલસો હે.
જલસો હોય તો બસ.
હાલો સોમનાથ આવવું છે,
સોમનાથ હવે પાછી ફેરાય.
પાછી ફેરે બધાને લઈ જાય. હાલો,
ખબર ના પડી, ફોન તા કરે ને.
આજ તો ફોન કર્યો પણ તમે ઉપાડ્યો નહીં કોઈ.
તો આજે અમે સાફ સફાઈમાં હતા ને એટલે શું કરે બાકી?
હા તો હાસું, આજ ઉપાડ્યો નહીં.
હાલો મજામાં ને?
બાકી મજામાં.
આપણી ગાડી એકદમ મસ્ત મજાની સવારના પોરમાં ચમચમાવી નાખી હતી, ધોઈ નાખી હતી આપણે, કારણ કે બ્લેક ગાડી છે ને ભાઈ ભરાય બહુ, બરાબર? એટલે આને ધોવી બહુ પડે. એટલે વ્હાઇટ ગાડી હોય ને તો આપણે ઉપાધિ ના રહીએ, પણ આ તો ગધડીને આમ જરાક ક્યાંક તમે રસ્તા કાઢો, ઘરની બહાર કાઢો એટલે ડાયરેક્ટ ભરાઈ જાય છે. તો ફટાફટ આપણે નીકળી હવે. ચાલો, બહુ મોડું થઈ ગયું છે. હું છે ને ભાઈ વગદો વગદો બહુ થાઉં છું, ફટાફટ નીકળી જ જાય હવે. મમ્મી ડેલો ખોલ, ડેલો. હા મમ્મી, ઓય સાંભળીએ નહીં. આવજો તાતા, બાય બાય. હાથ જોડી લીધા મારાથી. હે કાં જાઓ?
ના ના, જાવ જાવ જાવ. તો લે તો રહી જા, રહેવું હોય તો રહી જા, પાછો આવતો.
કઈ વાંધો નહીં, ચાલો let's go. આમ જો મારો આઈફોન તમને દેખાડ દઉં, આમ મારે અમીરી તમને આમ દેખાડું, મારે અમીરી ફીલ કરાવું. ચાલો સોમનાથ જવા માટે નીકળી ગયા છે હું અને હેમંતભાઈ, મારા પરમ મિત્ર એવા હેમંતભાઈ કંડોરિયા, બરાબર? બે નીકળી ગયા છે અને આગળ એક ટોલ નાકું આવે છે. મેં કીધું આપણે વરનાનું ફાસ્ટેગ જે હતું એ સાથે લઈ લીધું છે. આનું ફાસ્ટેગ હજી મેં કાઢ્યું નથી. જોવાય કદાચ તો નેવું ટકા તો હાલી જ જશે આ ફાસ્ટેગ, કારણ કે ટોલ નાકાવાળા ભાઈને એનું કંઈ એવું કંઈ ના હોય, એને ખાલી પૈસા કાપવાથી કામ હોય, બરાબર? તો આપણે જઈને ત્યાં ને જોવાય. ફાસ્ટેગ તો મેં વરનાનું સાથે લઈ લીધું છે. હવે જોવાય જે વસ્તુ થાવી હોય થાય, નકર પછી રોકડા આપી દેશું. બીજું હું રોકડામાં એવું છે કે અહીંયા છે ને ભાઈ રિટર્ન પૈસા આપવા પડે, ડબલ પૈસા આપવા પડે, અને ફાસ્ટેગની અંદર હાફ પૈસા લે, એટલે એટલો ફાયદો થાય. હાલી જાય તો ભલે. તો ભાઈ આપણું ફાસ્ટેગ હાલી ગયું છે, વાંધો ના આવ્યો, નીકળી ગઈ ગાડી આપણી, કઈ વાંધો નહીં. હવે નીકળી ડાયરેક્ટ આપણે સોમનાથ માટે. ચાલો
Tall buildings as the chemicals they take us higher. The night's young and it's just begun.
ભાઈ, અત્યારે સૌટાવાળા આપણે બ્રેક લીધી છે, કૃષ્ણા ડિલક્સ. વાહ, તો અહીંયા ચા પાણી પીવા બ્રેક લીધો છે. મસ્ત મજાના ચા પાણી પી લઈએ અને પછી નીકળે. તો ભાઈ અત્યારે પહોંચી ગયા છે અમે અંજલિની એચએફસી, બરાબર? મસ્ત મજાનું જમી લઈએ. અંજલિ છે નહીં અને અંજલિનો ભાઈ પણ આજે છે નહીં, બધા બંને બહાર છે, બરાબર? આપણે મસ્ત મજાનું જમીન નીકળી જાય. ચાલો, અંજલિના એચએફસી થી જમી લીધું છે મસ્ત મજાનું. હવે આપણી ગાડી ડાયરેક્ટ છે ને ભાઈ સોમનાથ બ્રેક થશે, તો ફટાફટ નીકળે સોમનાથ તરફ, કારણ કે આઈને ત્રણ વાગી ગયા છે, બરાબર? તો ફટાફટ નીકળે.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life.
Finally આપણે પરેશભાઈના ઘરે પહોંચી ગયા છીએ. પરેશભાઈ કહેશો?
मैं तो ठीक हूँ, पर तू कहाँ पे था मेरा भाई?
હા, મેં થોડે છે
सुबह दस बजे निकला था तू। हेमंत भाई क्या कर रहा था ये?
મારે છે ને સબસ્ક્રાઈબ,
પ્રોગ્રામ કરતા નહીં, ઘેર બનાવવાનું છે.
ના ના ઘેરે જ જમવું છે.
Done done done.
અમને છે ને સબસ્ક્રાઈબર મળી ગયા હતા, તો પછી એમાં રસ્તામાં લેટ થઈ ગયા હતા.
તો હવે આપણે નીકળશું આપણી બ્લેક ઘોડો લઈને, અને આપણી સાથે
ચાલો રામભાઈ, કેમ છો?
બસ મજામાં
છે રમવાડા.
મજામાં ને?
એકદમ.
તો બસ
આમ બ્લેક શર્ટ એની ઉપર કેમ શૂટ કરે લાગે ને?
જોરદાર.
બાકી black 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 matching.
એવું છે ને કે થાર બ્લેક આવે એટલે હું બ્લેક શર્ટ પહેરી.
હાલો, વીઆઈપી પાર્કિંગ રેડી છે ને આપણું? હાલો તો ભાઈ અમે આવી ગયા છીએ સોમનાથ દાદાના દર્શન કરવા માટે.
Okay, done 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 done.
અહીંયા આપણે છે ને વીઆઈપી પાર્કિંગની અંદર આપણા પરેશભાઈ ગાડી મિલાવી દીધી છે આપણી.
મેં નહીં ભાઈ, આપણા જે સુરેશભાઈ છે ને એ ટૂંકમાં ડીએસપી ના બ્લેક કમાન્ડો છે, ડીએસપી ના બ્લેક કમાન્ડો છે.
હા બરાબર.
તો એ ટૂંકમાં ફોન મેં કર્યો, મેં કીધું ભરતભાઈ લગારી આવે છે. મને કે કઈ વાંધો નહીં આવો. તો અત્યારે વીઆઈપી પાર્કિંગમાં પહોંચી ગયા છે અને ટ્રાફિક સરાઉન્ડ આમ બહુ છે, તો ટૂંકમાં દર્શન પણ આપણી આજે કરાવી દેશે.
વાહ ભાઈ, ફોન અંદર અલાઉડ નથી, તો આપણે છે ને ગાડીની અંદર જ ફોન મેલી લઈએ અને દર્શન કરીને જાવ તો ડાયરેક્ટ મળીએ, બરાબર? પરેશભાઈ આપણે બધા ફોન અંદર મેલી દઈ, આ વોચે મેલી દો ને.
ફોન અહીં ગાડીમાં રાખી દેશે. હા એ બધું, કારણ કે ભાઈ અહીંયા એલાઉડ નથી તો શું કરવું એમ.
ઓકે ચાલો. ભાઈ મહાદેવના દર્શન કરી લીધા છે, બહુ જોરદાર મસ્ત મજાના દર્શન કરી લીધા છે. અત્યારે અમે જઈએ છીએ દરિયાના કિનારે, આપણા બજરંગબલી છે એના દર્શન કરીએ, દરિયાનો આનંદ લઈએ, થોડી હજી રીલ્સ બનાવીએ અને પછી પાછા નીકળી ઘર તરફ.
ભાઈ દરિયા કિનારે એટલા બધા ફોટા પડ્યા છે ને, એટલા બધા ફોટા પડ્યા છે ને, અમારા રામવાળો ઇમાજી નથી કહેતો કે હવે બસ.
હવે ભૂક્કા કાઢી નાખ્યા ફોટા પાડવામાં.
બહુ એટલે બહુ પડ્યા છે. અને ભાઈ દિલને સુકૂન મળી ગયો યાર. આજ મેં આવા મારા દર્શન જિંદગીમાં પહેલી વખત ત્યાં છે સોમનાથ મહાદેવ, અને એ પણ શ્રાવણ માસની અંદર, એટલે બહુ આપણા માટે બહુ લકી કહેવાય કે
એ પણ શ્રાવણ માસમાં
લકી માણા હો ભાઈ, એમાં કઈ ઘટે નહીં. મહાદેવ આજે સાક્ષાત પ્રસન્ન થઈ ગયા. મને બ્લેક શર્ટ ગમી ગયો યાર, મને ખરેખર યાર આજે
રામવાળા પાસે ભેરા બ્લેક શર્ટ ગમી ગયો ભાઈ તારો મને કાઢી દે.
કાઢી જ દઉં તો.
સૌથી મેળ આવી ગયો આજે એનું કારણ કે આજે સુરેશભાઈ છે ને ઓફ ડ્યુટી હતા એટલે વાંધો ના આવ્યો.
હા
બાકી ઓન ડ્યુટી હોય તો આપણે ભેગા ના આવે.
હમ
બાકી અત્યારે શ્રાવણ મહિનો ટ્રાફિક બહુ ને એટલે સુરેશભાઈ ટૂંકમાં ટાઈમ ના આપે કારણ કે આ બધાનું દેખરેખ કરવાનો આ છે તો જ આપણે છે, બાકી કોઈ છે નહીં, બરાબર.
હમ સો ટકા. આપણા પરેશભાઈ કહ્યું ને એમ કે છે હાંડિયા ઉપર બેહાડું તને, હાંડિયા ઉપર. તો પરેશભાઈ હું તમને શું કહું, તમે યાર કેમ મને હાંડિયા ઉપર બેહવાનું કહો, ઘોડા ઉપર બેહવાનું કહો ને?
હા એલા, આને બહુ હરખ થાય હો, તને ઘોડા પર બેહવાનું બહુ હરખ થાય.
તો હવે ઘોડાની ઉંમર છે, થોડી હાંડિયાની છે.
સમજ રહી હો ક્યાં કહેના ચાહતા હે ભાઈ?
તો ભાઈ અમારા પરેશભાઈ અમને નાસ્તો કરવા લેવો છે, દાબેલી ખવડાવવા લેવા છે. તો ચાલો દાબેલી ખાવા જાય. રામભાઈ
મને ખબર આવે ને, મને તો તારી જ ખાવી દાબેલી.
મારી ખાવી હું બનાવી દે યાર. હાલ મારો દીકરો હાલ. તો ભાઈ આ વસ્તુ ખાવાનું કે છે મને પરેશભાઈ.
ચેલેન્જ છે આડી કાદા પછી જવાડા નીકળી જશે ને તારે હમણાં છે ને અમે વાં પીવા જવું જ પડશે. ફાઇનલ છે, રામભાઈ ને પૂછો.
હે રામભાઈ?
ના, ભૂકા કાઢીને એક સાગરી ભેળા જોઈ.
અરે જોવ તો ખરી લાલ ચોર હાવ યાર, તોડો તોડો. પરેશભાઈ મસ્ત મજાનો નાસ્તો કરાવી દીધો છે, પણ એ કે આમ હે ને તેમ હે ને એટલું તીખું હે.
શ્રાવણ મહિનો છે એટલે તું કે તારા ભાઈ ઘરે કે તું બચી ગયો એમ.
હે બાકી ભાઈ તીખું જરાય નથી લાગ્યું પરેશ.
હા ભાઈ સાયકલ લઈને શું કરું ભાઈ તમારે? ફટાફટ હવે શેઠ દસ દસ રૂપિયા થાય.
પચાસ થઈ યાર.
વાહ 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 વાહ.
આને કહેવાય ફેન.
ફેન ફોલોઈંગ તો પચાસ રૂપિયા દેવા તૈયાર છે.
હાલ ભાઈ મારે તાર ઘેર આવું. હાલ હાલો હાલો હાલો.
હાલો હાલો, આયર જ છે, સાવડા જ છે યાર. હાલો હાલો હાલો.
તો ભાઈ અમારા ફોનની અંદર છે ને કવર લેવાનું હતું અને ઉપરનો ટફન ગ્લાસ નખવાનો હતો, તો એ નખવા આવ્યો છે પરેશભાઈ. કેસા રહા?
बहुत बढ़िया, क्योंकि हमारा मयूर भाई है ना बहुत ब्रांडेड वस्तु रखता है, आईफोन के लिए पूरी सीरीज रखता है हमारा मयूर भाई, तो वहां से हम लेके आए अभी सब।
વાહ
मेरा भी ग्लास उड़ गया, भरत भाई का भी ग्लास उड़ गया, राम भाई का देखो पूरा मोबाइल उड़ गया।
રામભાઈ, તમને ફોર બાય ફોરનો એક્સપિરિયન્સ કેવો લાગ્યો?
નેક્સ્ટ લેવલ. અરે તો એનો અવાજ આવતો હતો એટલે જાણે કે
મજા આવી ગઈ ને?
અર્જુનભાઈ ની ભાષામાં કહ્યું તો મારી નાખે હો.
મારી ના આમ દહાડ દીધી, જાણે કે સોયત્રા કાઢી નાખે, રોડ ખતારતી જતી હતી.
સોચરા કાઢી નાખે. તો ફરી પાછું જમી લઈએ આપણા પરેશભાઈના ઘરે.